મેઘરાજા આપણી સમક્ષ આવી ગયા છે, હવે આપણે મોજા જ હોય ને.
હવે મોજે. અને આ જો બધી ગાયો અહીંયા અત્યારે રચકો ખાય છે. જો મિત્રો, કચ્છી ઊંટ. જો સરસ મજાની ગીર ગાયો પણ છે અહીંયા. તો આવી સરસ મજાની ગામની ગૌશાળા છે. ગૌ સામે ઓલી ગાયમાં નિશાન કેવું સરસ મજાનું કરેલું છે. વિશાલભાઈ ની ત્યાં એક હારે ત્રણ ત્રણ ગાયો વિયાણી છે. વિશાલભાઈ મારો. રામ રામ, જય માતાજી, good morning, welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં છો? અમે તો મજામાં છીએ. તો કાલના વ્લોગની અંદર આપણે જોયું પણ હશે વરસાદ કેવો વરસાદ પડતો હતો અને કયા કયા વિસ્તારમાં વરસાદ છે. તો ચાલો, વાગી ગયા છે દસ છે દસ અને આપણે ઘરેથી નીકળીએ છીએ, જાવી છીએ ફિલ્ડમાં ફિલ્ડમાં જાવી છીએ ને ચાલો જોવી કે વરસાદ ત્યાં કેટલો કેટલો વરસાદ છે અને નુકસાનીમાં બીજું કંઈ છે કે નથી. તો ચાલો આજના વ્લોગની અંદર બનાવી દો. આજો બેલા, જો બેલો, શું છે બેટા, શું છે બેટું, હે શું છે? તો અમે નીકળી, હું નીકળું છું ત્યારે ઘરેથી ને જો બેલા અત્યારે તોફાન દઈએ કરવા, કારણ કે એને હારે આવું છે. પેલા sit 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 sit. તો હું નીકળું છું મિત્રો. આજના વ્લોગની અંદર ઠેઠ ઠેઠ સુધી બના રહીજો અને આજનો વિડીયો શેર કરવાનો ભૂલશો નહીં. અને મિત્રો, નવા કોઈ મિત્ર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કોમેન્ટ તો કરવાનું ભૂલશો જ નહીં. અને તમારા વિસ્તારમાં વરસાદ કેવો પડ્યો છે ખાસ કરીને અમને કોમેન્ટ કરજો, કયા ડિસ્ટ્રિક્ટમાં છે, કયા જિલ્લામાં છે, કયા ગામના છે. તો ચાલો મળી ફિલ્ડમાં જ આવી અને ફિલ્ડમાં જઈને જોવી વરસાદ કેવો કેવો કયા કયા વિસ્તારમાં છે. આ મોજું લઈને વહી ગઈ છે, કારણ કે એને ખબર છે કે મોજા લઈને વહી જઈશ ને તો મને લઈ જશે, નકર લઈ નહીં જાય. કારણ કે અત્યારે છે ને આ ગાંડી અમારી છે ને, અને ટેવ પડી ગઈ છે કે મોટરસાઇકલ પર આટો મારવા જવાની. હવે મોટરસાઇકલ પર આટો મારવા જવું કરે આ બધું. જો લાવ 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 લાવ, જોયું જોયું, તોફાન કરી દો, તોફાની હો તોફાની. લાવ આમ ક્યાં હાલ, જો જો તો ગાય આવી, ગાય આવી, પેલું ગાય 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 ગાય, લાવ લાવ મોજા લાવ. ચાલો પેલા ટાટા. તો મિત્રો જો પહોંચી ગયા હતા અમારા પરમ મિત્ર. કેમ છો, મજામાં? સુરેન્દ્રનગર થી આવ્યા છે ને એમની સાથે એમના મામાના દીકરા પણ છે. વરસાદભાઈ કેવો છે આપણી બાજુ?
કાઢી નાખે.
ભૂકા કાઢી નાખે. તમે તો કચ્છની અંદર શું આવ્યા, વરસાદ લેવા આવ્યા કે વરસાદ દેવા આવ્યા?
બહુ વધારે આવી ગયો તો કાંઈ થોડું કચ્છમાં દઈ દઈએ, કીધું કચ્છ વાળાને જરૂર છે.
એવું કચ્છ વાળાને જરૂર નથી, પણ હવે નથી, કારણ કે ગઈકાલે અઢી ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે પડતા વિસ્તારની અંદર, હવે જરૂર નથી. આપણે સુરેન્દ્રનગરનો વરસાદ કેટલો હોય છે?
સુરેન્દ્રનગરમાં દસ થી પંદર ઇંચ વરસાદ હશે હાલ.
દસ થી પંદર ઇંચ.
ઉકાવામાં શું કહેવાય, ગાય સત્તર જે છે છે ને.
શેત્રુજી શેત્રુજી ડેમ ખાલી હતો. શેત્રુજી ડેમ એક દિવસમાં શેત્રુજી ડેમ ઓવરફ્લો થઈ ગયો છે.
મારું પોતાનું ગામ છે અહીંયા, અત્યારે ઘરમાં પેટ સુધીના પાણી છે.
તો મિત્રો, આવી હાલત છે સૌરાષ્ટ્રમાં. સૌરાષ્ટ્રમાં અતિશય ભારે અતિ ભારે વરસાદ છે, કારણ કે શેત્રુજી ડેમ ઓવરફ્લો થઈ ગયો અને ગઈકાલે અમારો જે ગઢડાની આપણે ઘેલો નદી આવે, ઘેલો નદી અત્યારે ફૂલે ફૂલ પાણી હેલું જાય છે. બોટાદની અંદરના તમે વિડીયા જોયેલા હશે કે ગાડીઓ અંદર તણાઈ છે. આટલો વરસાદ છે એટલો વરસાદ કચ્છની અંદર નથી, તોય વરસાદ છે એટલે સારું કહેવાય.
કચ્છમાં જોઈએ તો નથી.
કચ્છમાં જોઈએ એટલો નથી, આખું સૌરાષ્ટ્ર જેટલો વરસાદ નથી.
સૌરાષ્ટ્રમાં તો આખા ચોમાસાનો વિચાર પડી ગયો.
હા, આખા ચોમાસાનો એક જ દિવસમાં વરસાદ પડી ગયો છે. એટલે અમારા પરમ મિત્ર અમારી મુલાકાત માટે આવ્યો છે, જે સુરેન્દ્રનગરથી આવેલા છે ભાઈ. આ વાળ જો અત્યારે અમારે બે ભાઈના ઉડે છે હો, પવનના લીધે, કારણ કે પવન છે ફૂલ. તો મિત્રો, અત્યારે પહોંચ્યો તો આપણે રોહા અને રોહા ફોર્ટ જવાનો રસ્તો છે. આપણે રોહા ફોર્ટના રસ્તા ઉપર અત્યારે ઊભો છું અને હું તમને બતાવું, એનું સરસ મજાનું લોકેશન છે. વરસાદ કાલે પડ્યો છે, પણ માનકુવા અને ભુજ સિટી જેટલો વરસાદ આ બાજુના વિસ્તારમાં નથી. નખત્રાણાની બાજુ વરસાદ છે, આ બાજુ એવડો વરસાદ નથી. હું તમને બતાવું, જો આ પાછળ મારી પાછળ તમે જોતા હોય તો જો બધું એકદમ મસ્ત ગ્રીન ગ્રીન બધું થઈ ગયેલું છે. અને આ છે જો રોહા ફોર્ટનો રસ્તો. રોહા ફોર્ટ બે કિલોમીટર રોહા ફોર્ટ. બહુ સરસ મજાની જગ્યા પણ છે આ રોહા ફોર્ટ. ઉપર આવશું, હજી એકથી બે વરસાદ થઈ જશે પછી રોહા ફોર્ટની જરૂર મુલાકાત લઈશું. રોહા ફોર્ટ તમે કોઈ જોયો હોય તો મિત્રો, ખાલી કોમેન્ટ કરીને કીધું કે રોહા ફોર્ટ અમે જોયેલો છે. તો જો મિત્રો, હજી પણ અહીંયા અત્યારે રોડ ઉપર આંબાના પણ સ્ટોલ છે. જો આ કચ્છની પાકલ કેરી. કમલેશ, એ કમલેશ, કેમ છે? એ કમલેશ. તો જો મિત્રો, આ છે જો અમારા ભાવિનભાઈની બધી દેશી ગાયું અને આ જો બધી ગાયું અહીંયા અત્યારે રચકો ખાય છે. બધી દેશી ગાયું છે અત્યારે અહીંયા. સરસ મજાનો જો વડ છે, વડની નીચે અત્યારે બધી ગાયું ઊભી છે અમની. આ છે અમારા કમલેશ. કમલેશ, એ કમલેશ, કેમ છે? બોલ તો ખરા કમલેશ.
હા, બોલો.
કેવો વરસાદ ચાલુ છે એમ? ભાવિનભાઈ, વરસાદ કેવો હતો?
વરસાદ સારો.
સારો હતો એમ?
હવ.
શું કે બાકી બીજું નવીનમાં કેવું છે?
મજા, મોજ મોજ.
મોજ.
હવ. મેઘરાજા આપણી સમક્ષ આવી ગયા છે, હવે આપણે મોજા જ હોય ને.
હવે મોજ જ હોય એમ.
હવ.
ગાયુંને સાચો જ હો ભાઈ, કારણ કે આમને આ છૂટી આમ રાખશો તો બધો પ્રોબ્લેમ થશે હો ભાઈ.
દેશી ગાયોને કશું કાંઈ ના થાય.
થાય થાય. દેશીમાં હજી એક વિલાયતી હોતી અંદર છે હો, એ ભૂલી ગયા લાગો તમે.
દેશી ને કાંઈ ના થાય. દેશી ઠંડી ચાલે, ગરમી ચાલે, વરસાદ ચાલી જાય આરામથી.
સો ટકા.
મિત્રો, આજે આપણા પરમ મિત્ર ભાવિનભાઈ પટેલની વાડી આપણે આવ્યા હતા અને બહુ સરસ મજાનું આજનું વાતાવરણ થઈ ગયું, મસ્ત એકદમ ઠંડુ ઠંડુ, બહુ મોજ આવે છે આજે અમને. ભાવિનભાઈની વાડીના અમે રાવણા કાલે લીધા હતા. રાવણાની સાઈઝ તમે જોવો ને તો ગાંડા થઈ જાઓ, આવડે એવડી સાઈઝ હતી રાવણાની. રાવણા લગભગ અત્યારે તો પૂરા થઈ ગયા એવું મને લાગે છે, પણ હવે નથી હોત તો હું તમને બતાવું. ભાઈ, ઓલા રાવણા પીડ્યા કે નથી પીડ્યા?
પૂરા થઈ ગયા, પૂરા થઈ ગયા.
હે, છેલ્લો અમારો અમારા જ ભાગમાં હતા એટલા.
તમારો જ માહોલ હતો છેલ્લે.
ઓહો હો, કમલેશ કેમ તમારો બોલતો નથી? હે, કે આજ કીર્તિદાન નથી એટલે કમલેશ નહીં બોલે? હે ભાવિનભાઈ,
કમો કમો મોજમાં.
કમો મોજમાં છે ને? કમો મોજમાં જ હોય ને. એ એકવાર બોલી દે તો, એકવાર બોલી દે કમલેશ, એકવાર બોલી દે તો.
બોલો.
કઈક બોલ તો ખરા કમલેશ. મિત્રો, આપણે સરસ જગ્યા ઉપર ઊભા હતા કલ્યાણપુર આનંદસરની વચાળે, અને આપણી સામે મસ્ત મજાના કેમલ, જે કચ્છી ઊંટ અત્યારે પીડા છે, હું તમને બતાવું. તો મિત્ર, સામે ઊભા છે કચ્છી કેમલ ઊંટ. જો, એમની સાથે એક કાકા પણ છે માલધારી. જો મિત્રો, કચ્છી ઊંટ, સરસ મજાના ઊંટ છે અત્યારે. જો અત્યારે ચરો ખાય છે અત્યારે ઊંટ. જો નાનું અમથું બચ્ચું, અને ઊંટના દૂધની ચાય પીવાની ફૂલ મોજ આવે હો ભાઈ. આ જો આશરે લગભગ હશે દસ બાર જેટલા ઊંટ છે કાકાને જોડે. આ જો બચ્ચા સાથેની ઊંટડી છે. તો આવી સરસ મજાની ગામની ગૌશાળા છે. ગૌશાળાની અંદર બધી ગામની ગાયો બધી એની અંદર દરરોજ સવારમાં આવે અને દરરોજ સાંજે અહીંથી જાય. જો સામે ઓલી ગાયમાં નિશાન કેવું સરસ મજાનું કરેલું છે. જો મિત્રો, કચ્છની અંદર પણ ગીર ગાય છે અત્યારે. જો સરસ મજાની ગીર ગાયો પણ છે અહીંયા. અને આ જો અત્યારે ગામનો વાડો છે, ગામના વાડાની અંદર હતા અત્યારે. જો સરસ મજાની બધી ગાયો છે અત્યારે અહીંયા. આ જો બધી કાંકરેજ ગાયોને ગામનો વાડો છે. ગામના વાડાની અંદર બધી ગાયો અત્યારે હાજરમાં ઊભેલી છે.
તો દોસ્તો, જો અત્યારે વાગી ગયા સાડા ત્રણ ને સાડા ત્રણ વાગે ઘરે પહોંચ્યો છું. હવે પેટ પૂજા કરી લઈએ. પેટ પૂજા કરીને ફરી પાછું જવાનું છે મુન્દ્રા સાઈડ. તો જોઈ લો, હું તમને બતાવું કેટલા વાગ્યા છે. આજે સાડા ત્રણ અને હવે આપણે ફટોફટ જમી લઈએ. લાગી છે ફૂલ ભૂખ અને આજે આપણી હાલત કેવી થઈ ગઈ, પવન છે આજે ફૂલ. હાલો જમી લઈએ. આપણી બેલા શું કરે છે તમને બેલા બતાડું. અરે આપણી બેલા કેમ આજે બોલી નહીં? બેલા તું બેલા કેમ બોલી નહીં? મારો દીકરો, હે બેલું મારો દીકરો. હાલો મિત્રો, હવે જમવા. તમે જમવાનું બાકી, હાલો જમવા. હાલો જમીને પછી જવું છે મને મુન્દ્રા સાઈડ, તો જોઈ લેવી. તો મિત્રો, આજે જો કચ્છના રણ વિસ્તારનો રસ્તો કહેવાય, આજે ફરતી કોર બાવળ છે અને આજે એક મિત્રની વાડીએ રસ્તો જાય છે. જંગલ છે આ કચ્છની અંદર, બધા રખાલ કે છે. આજે વરસાદ પડી ગયો એટલે સારું છે, નકર આજે રેતીની અંદર જો આપણું ટુ વ્હીલર આપણું ના હાલી શક્યો. વરસાદ સારો પડી ગયેલો. આ બધી કોર જો બધે પાણીના બધા વેણ છે. આ બધું ખોદી નાખ્યું હો. જો આવી બધી ચીકણી માટી છે. રેડી.
કઈ નહીં કરે.
આ ગાય અત્યારે જે મિત્રો બતાવે છે, ગાયની ડિલિવરી કરવા માટે આપણે આવ્યા હતા. બે કલાક આશરે મહેનત થઈ અને ગાય અને વાછડું એકદમ હેલ્ધી છે. તો જો મિત્રો, આવી હોય છે પ્રસૂતિની પીડા. આપણે વિશાલભાઈની ત્યાં એક ગાયની ડિલિવરી કરાવીને બેઠા ત્યાં ચા પાણી પીધા. ચા પાણી પીધા બાદ બીજી ગાયનો પણ ફોટો આવી ગયો, તો બીજી ગાયની પણ ડિલિવરી નોર્મલ એવી હતી, તો નોર્મલ એવી ડિલિવરી બીજી ગાયની પણ થઈ ગઈ છે. હિરણ હિરણ બોલો. કીધું ભાઈ, શું કીધું?
હવે હાલો હાલો મારા ભાઈ, અમે તો નવા માણસ.
ખેંચો, હલો, ખેંચો ખેંચો, ખેંચી લ્યો.
ના ના, પેલા તમે હાલ પગ ખેંચવાય ને
હા,
હું ચાલુ
ચાલો.
ઓલી બાજુ પાછળ પાછળ, પગ બાજુ, પગ બાજુ વાળો, પગ બાજુ વાળો ખેંચો. શું છે? વાછડો વાછડી? હે, શું છે? પાણી પી ગયો. ઊંચો કરો,
હું તો કે ના
ઊંધો કરો. મારો માથા ઉપર મારો ટાપલી.
ઊંચે ઊંચે.
વાછડી ઓલા.
નાક કાપી નાખ, નાક વાંગ નાખી દે હાલ.
મારો ઊંચું કરો, ઊંચું જ નથી થતી. હું તમે ગાંઠિયા ભાઈ
અરે વજન
કરો ઊંચી.
એવું કરતા યુ વજન વાળો વાંધો નહીં.
પાણી છે હજી મારો.
હેનું
વિશાલભાઈ ની ત્યાં એક હારે ત્રણ ત્રણ ગાયો વિયાણી છે. વિશાલભાઈ, શું છે બળીનો પ્રોગ્રામ?
બસ કરી નાખીએ.
હા જો ભાઈ, હે ભાઈ, વિશાલભાઈ ની ત્યાં એક હે
હાથ ના કરા.
નાક કાપી નાખ તો નાક ખાલી નાક વાંગ નાખી.
આંગળી નાખો વિશાલભાઈ, મોઢામાં આંગળી નાખો.
નાક ચેર અંદર સુધી.
તો મિત્રો, વાગી ગયા દસ ના, આપણે પહોંચી ગયા ઘરે. તો આપણા આજના વિડીયોને, આપણા આજના વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીશું. ફરી પાછા મળીશું નવા વ્લોગની અંદર. અને મિત્રો, આજનો વિડીયો જો અમારો ગમ્યો હોય તો અમારો વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો ફરી પાછા મળી બીજા કાલ સવારે નવા વ્લોગની અંદર. ગુડ નાઇટ, જય માતાજી.